કપરાડાના માંડવા ગામમાં એક ઘરના પાછળના ભાગે રાખેલા લાકડામાંથી વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમે ઝેરી કોબ્રા સાપનું રેસ્ક્યુ કર્યું. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના માંડવા ગામના કાસ્ટુનિયા ફળિયામાં રહેતા સોનકીબેન રાજેશભાઈના ઘરની આજુબાજુ છેલ્લા ત્રણ દિવસથી એક ઇન્ડિયન સ્પેક્ટિકલ ઝેરી કોબ્રા સાપ દેખાઈ રહ્યો હતો, જેની જાણ ઘરના સભ્યો દ્વારા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી ધરમપુર કપરાડા વિભાગના રેસ્ક્યુઅર મુકેશભાઈ આર વાયડ અને દિનેશભાઈ વાયડને ટેલિફોનિક જાણ કરતા મુકેશભાઈએ કપરાડા વન વિભાગના આરએફઓ તેમજ સ્ટાફને જાણ કરીને મુકેશભાઈ વાયડ અને તેમની ટીમ સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને ઉંદર, દેડકા, ગરોળી તેમજ અન્ય જીવજંતુ જેવા ખોરાકની શોધમાં ઝેરી કોબ્રા સાપ ઘરના પાછળના ભાગે રાખેલા લાકડાના ઢગલામાં સંતાઈને બેસી ગયો હતો. આ ઝેરી કોબ્રા સાપનું રેસ્ક્યુ કરવા માટે લાકડાના ઢગલા સાઈડ કરીને ભારે જહેમત બાદ સહી સલામત રીતે સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન સ્પેક્ટિકલ ઝેરી કોબ્રા સાપનું રેસ્ક્યુ કર્યા બાદ મુકેશભાઈ દ્વારા સ્થળ ઉપર ઉપસ્થિત લોકોને માહિતી આપી કે ઝેરી બિનઝેરી સાપો ખોરાકની શોધમાં ફરતા હોય, આવા સમયે ઘરમાં લાકડા, છાણા તેમજ ગાયના ખોરાક માટે મૂકેલા ઘાસમાં સાપ બેસી રહેતા હોય છે, ત્યારે કોઈ પણ વ્યક્તિ લાકડા, ઘાસ, છાણા લેવા માટે જતા હોય છે, તે સમયે ઝેરી બિનઝેરી સાપો વ્યક્તિઓને હાથ, પગ કે અન્ય જગ્યાએ પણ કરડી શકે છે, જેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને ઝેરી બિનઝેરી સાપ વિશે સંપૂર્ણ રીતે માહિતગાર કર્યા હતા. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમ દ્વારા રેસ્ક્યુ કરેલા ઝેરી કોબ્રા સાપને એકાંતવાળા જંગલમાં સુરક્ષિત રીતે છોડી દેવામાં આવ્યો હતો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.